હાલમાં શ્રાવણ માસ ચાલી રહ્યો છે. શ્રાવણ માસ એટલે ઉપવાસનો મહિનો, તો તેમાં બધા લોકો ઉપવાસ કરતા હોય છે. તો આજે આપણે બનાવીશું કોઈ પણ જાતનો લોટ ઉમેર્યા વગર એકદમ નવીન ફરાળી મીઠાઈ. આ મીઠાઈ તમને ખૂબ જ પસંદ આવશે અને આને તમે એકવાર બનાવીને મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો. તમે જોઈ શકો છો મીઠાઈ આપણી કેટલી સોફ્ટ તૈયાર થયેલી છે. તો આ મીઠાઈ ઘરમાં રહેલી જ વસ્તુમાંથી બનાવીને તૈયાર કરીશું. તો મીઠાઈ બનાવવા માટે આપણે અહીંયા સિંગદાણા લીધા છે. તો સિંગદાણા આપણે અહીંયા એક બાઉલ ભરીને લીધા છે. તેને આપણે સારી રીતે શેકવાના છે, પણ ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે સિંગદાણાને સારી રીતે શેકી લેવાના છે. હજુ સુધી તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં આ વિડીયો શેર કરી દેજો. તો અહીંયા સિંગદાણા શેકતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે દાણા આપણા બળી ન જાય. તો હવે આ રીતે ચલાવતા જઈને આપણે સિંગદાણાને શેકતા પાંચથી છ મિનિટ જેવો સમય થયેલો છે. તો આ રીતે આપણે એક દાણો લઈને ચેક કરી લેશું. જો દાણાના ફોતરા આસાનીથી અલગ થઈ જતા હોય તો સિંગ શેકાઈને તૈયાર છે. તો હવે તેને બેથી ત્રણ મિનિટ માટે ઠંડી થવા દેશું, પછી તેના ફોતરા અલગ કરી લેવાના છે. તો આ રીતે આપણે સિંગના ફોતરા અલગ કરી લીધેલા છે. તો તૈયાર થયેલા દાણાને આપણે એક મિક્સર જારની અંદર ઉમેરીશું. એકી સાથે બધા દાણા નથી પીસવાના, આપણે પહેલાં થોડા થોડા જ દાણા પીસવાના છે, જેથી એકદમ ફાઇન એવો આપણો પાવડર તૈયાર થાય. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ફાઇન પાવડર તૈયાર થયેલો છે. તો આ જ રીતે આપણે બધી સિંગના દાણામાંથી આ રીતનો પાવડર તૈયાર કરી લીધેલો છે. આ મીઠાઈ બનાવવામાં ખૂબ જ ઓછા ઘીની જરૂર પડે છે. તો અહીંયા બે ચમચા જેટલું આપણે ઘી લીધું છે. ઘી થોડું મેલ્ટ થાય એટલે તેની અંદર આપણે ગોળ ઉમેરવાનો છે. તો ગોળ આપણે અહીંયા જે વાટકો ભરીને સિંગદાણા લીધા હતા તે વાટકો ભરીને અડધો વાટકો ગોળને ઝીણો સમારીને લીધો છે. તમે તમારા પસંદ અનુસાર ગોળ વધુ ઓછો ઉમેરી શકો છો. જો તમને આટલો ગોળ પસંદ ન હોય તો તમે આનાથી ઓછો પણ ગોળ ઉમેરીને આ મીઠાઈ બનાવી શકો છો. તો અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે ગોળ પીગળે ત્યાં સુધી આ રીતના ચમચા વડે ચલાવતું રહેવાનું છે. તો ગોળ અહીંયા સારી રીતે પીગળી ગયો છે. ગોળનો વધુ પાયો ન આવી જાય તે વાતનું પણ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. ગોળ ઉપર આ રીતના બબલ્સ દેખાવા લાગે ત્યાં સુધી જ આપણે ગોળને આ રીતના મેલ્ટ કરવાનો છે. જો ગોળમાં કડક પાયો આવી જશે તો આપણી મીઠાઈ કડક થઈ જશે, તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા ગોળ સારી રીતે મેલ્ટ થઈ ગયેલો છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે અને ગોળ આપણો અહીંયા ગરમ જ છે એટલે આપણે તેની અંદર ટોપરાનું છીણ ઉમેરી દેવાનું છે. તો અહીંયા આપણે અડધો વાટકો ટોપરાનું છીણ લીધેલું છે. જેટલો ગોળ હતો તેટલું જ આપણે અહીંયા છીણ લીધું છે. ગોળ આપણો અહીંયા ગરમ જ છે એટલે ટોપરાનું છીણ છે તે સારી રીતે શેકાઈ જશે, એટલે આપણે ટોપરાના છીણને અલગથી શેકવાની પણ જરૂર નહીં પડે. અને આ ટોપરાનું છીણ ખૂબ જ સરસ લાગે છે આ મીઠાઈમાં. તે મીઠાઈનો સ્વાદ સો ગણો વધારી દે છે, એટલે તમે જરૂરથી ઉમેરજો. જો જાડું છીણ ન હોય તો તમે પાતળું છીણ પણ ઉમેરી શકો છો.
તો હવે તરત જ આપણે તેની અંદર માંડવીનો જે પાવડર કરીને રાખેલો તે ઉમેરી દેવાનો છે. અને આ પ્રોસેસ કરતી વખતે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે જેટલું આપણે ટોપરાનું છીણ લીધું તેટલા જ માપથી આપણે અહીંયા મિલ્ક પાવડર ઉમેરી દઈશું. મિલ્ક પાવડર ઉમેરવાથી મીઠાઈમાં ખૂબ જ સરસ માવા જેવું ટેક્સચર આવે છે અને મીઠાઈનો ટેસ્ટ પણ વધી જાય છે. તમે જરૂરથી ઉમેરજો. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ ઓન કરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરવાની છે. આ રીતે થોડી વસ્તુ બધી ગરમ થશે એટલે સરસ એકરસ થઈ જશે. અહીંયા બધી વસ્તુ મિક્સ થાય ત્યાં સુધી જ આપણે ગેસની ફ્લેમ ઓન રાખવાની છે. પછી તરત જ આ મીઠાઈને સેટ કરી દેવાની છે. વધુ પકવવાની જરૂર નથી મીઠાઈને. તો આપણી મીઠાઈ એકદમ તૈયાર જ છે. આ રીતે બધી વસ્તુ ભળી જાય ત્યાં સુધી જ આપણે બધી વસ્તુ મિક્સ કરતા રહીશું. આ મીઠાઈ ખૂબ જ ટેસ્ટી બને છે અને વ્રત ઉપવાસમાં ખાશો તો તમને ખૂબ જ પસંદ આવશે. એકવાર તો તમે આ મીઠાઈ જરૂરથી ટ્રાય કરજો. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એટલે બધા ઉપવાસ કરતા હોય તો આ રીતે કંઈક મીઠું ખાવાનું મન થાય ત્યારે તમે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. જે ટ્રેમાં તમારે મીઠાઈ સેટ કરવી હોય તેને ઘીથી ગ્રીસ કરી લેવાની અને તરત જ આપણે જે મિશ્રણ બનાવેલું મીઠાઈવાળું તે ઉમેરી દેશું અને ચમચાની મદદથી મીઠાઈને સારી રીતે સેટ કરી દેવાની છે. પછી એક વાટકી લઈ લેવાની છે, તેના ઉપર આપણે ઘી લગાવી દેશું અને મીઠાઈ ઉપર સરસ એવી વાટકી લગાવી દેશું, જેથી મીઠાઈ એકસરખી થઈ જાય. આ મીઠાઈ ફક્ત દસ મિનિટમાં જ સેટ થઈ જાય છે. આને તમારે ફ્રીજમાં મૂકવાની પણ જરૂર નથી. ફ્રીજ વગર પણ તમે આ મીઠાઈ મહિનો સુધી ખાઈ શકો છો. તો વાટકીની મદદથી આપણે મીઠાઈને સરસ એવી સેટ કરી દીધેલી છે. પાંચેક મિનિટ જેવો સમય થાય પછી મીઠાઈમાં આપણે કાપા લગાવી દઈશું. જો તમારે અહીંયા ડ્રાયફ્રૂટ ઉમેરવો હોય તો તમે સાથે ડ્રાયફ્રૂટ પણ ઉમેરી શકો છો, પણ ડ્રાયફ્રૂટ આપણે ઉપરથી ગાર્નિશ કરીશું ત્યારે ઉમેરીશું. તો પાંચ મિનિટમાં જ આપણી મીઠાઈ સરસ એવી સેટ થઈ ગઈ છે. તો મીઠાઈને આપણે મનપસંદ આકારમાં કટ કરી લેશું. તો તૈયાર છે આપણી એકદમ હેલ્ધી નવીન મીઠાઈ. આ મીઠાઈમાં આપણે કોઈ પણ જાતનો લોટ ઉમેરેલો નથી, તો પણ આપણી મીઠાઈ એકદમ ફરાળી બનીને તૈયાર થયેલી છે. તમે જોઈ શકો છો મીઠાઈ આપણી એકદમ સોફ્ટ તૈયાર થયેલી છે. જે વડીલોના મોઢામાં દાંત નથી તે વડીલો પણ આસાનીથી આ મીઠાઈ ખાઈ શકે છે તેવી બનીને તૈયાર થયેલી છે. અને આ મીઠાઈ તમે વ્રત ઉપવાસમાં તો ખાઈ જ શકો છો. તો તમે જરૂરથી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક શેર કરી દેજો. મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.